નમસ્કાર ખેડૂત મિત્રો, તારીખ 9/3/2025, વાર રવિવાર. આજે આપણે જાણવાના છીએ અમરેલી માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ. તે પહેલાં અમારી આ KK market yard channel પર નવા આવ્યા હોય તો ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, જેથી કરીને સૌથી પહેલાં તાજા બજાર ભાવ જાણવા મળે. તો ચલો મિત્રો, ચાલુ કરીએ આજના તાજા બજાર ભાવ. જીરું 1900થી 3900 રૂપિયા, સિંગદાણા 900થી 1340 રૂપિયા, એરંડા 1190થી 1243 રૂપિયા, ચણા 850થી 1043 રૂપિયા, અડદ 800થી 1280 રૂપિયા, તુવેર 1030થી 1405 રૂપિયા, ધાણા 1040થી 1990 રૂપિયા, મકાઈ 1500થી 2280 રૂપિયા, સોયાબીન 450થી 717 રૂપિયા, જુવાર 556થી 920 રૂપિયા, તલ કાળા 3675થી 4009 રૂપિયા, તલ સફેદ 1500થી 2280 રૂપિયા, ઘઉં ટુકડા 472થી 671 રૂપિયા, ઘઉં લોકોન 467થી 542 રૂપિયા, મગફળી ઝીણી 951થી 1086 રૂપિયા, મગફળી 905થી 1144 રૂપિયા, કપાસ 850થી 1450 રૂપિયા. મિત્રો, અમારી ચેનલ પર તમે નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ્સ અને સપોર્ટ જરૂર કરજો.